રાંદેરમાં ઘર જમાઈ પતિએ વહેલી સવારે પત્નીનું મોઢું દબાવી ગળાના ભાગે બ્લેડના ઘા કરી હત્યાનો પ્રયાસ કર્યો હતો. પત્નીના ચારિત્ર પર શંકા હોવાથી તેમજ પત્નીએ ખર્ચ કરવા માટે રૂપિયા ન આપતા હત્યાનો પ્રયાસ કર્યોનું સામે આવ્યું છે. હાલ પોલીસે હુમલાખોર પતિની ધરપકડ કરી છે. રાંદેર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ રાંદેર રોડના નવયુગ કોલેજ સામે બોમ્બે કોલોનીમાં રહેતા મિતાલીબેનના અગિયાર વર્ષ પહેલા અંકલેશ્વર ખાતે નવા બોરભાઠામાં રહેતા મહેશ રાઠોડ સાથે લગ્ન થયા હતા. જોકે ત્રણ મહિનાથી મિતાલી અને તેમનો પતિ મહેશ સંતાનો સાથે મિતાલીબેનના પિયરમાં જ રહેતા હતા. જ્યાં મિતાલીના ચારિત્ર અંગે પતિ મહેશને શંકા હોવાથી તે બાબતે અવારનવાર ઝઘડો થતો હતો. બુધવારે રાત્રે મહેશે રૂપિયા માંગ્યા હતા, જે આપવાની ના પાડતા ફરીથી ઝઘડો થયો હતો. દરમિયાન ગુરુવારે વહેલી સવારે ચાર વાગ્યાના અરસામાં પતિ મહેશે અચાનક તેમનું મોઢું દબાવી દીધું હતું અને બ્લેડ વડે ગળાના ભાગે ઉપરા છાપરીના ઘા મારવાની સાથે જ આજે તો તને મારી જ નાખવી છે તેમ કહી હુમલો કર્યો હતો. જેથી મિતાલીબેને બૂમાબૂમ કરી મૂકતા પરિવારના અન્ય સભ્યો પણ જાગી જવા પામ્યા હતા. તાત્કાલિક પોલીસને ફોન કરી બોલાવી હતી. આરોપી પતિ મહેશને પોલીસના હવાલે કરી મિતાલીબેનને સારવાર માટે લોહીલુહાણ હાલતમાં સિવિલ હોસ્પિટલ લઈ જવા પામ્યા હતા, જ્યાં તેમને સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. બનાવ અંગે રાંદેર પોલીસે મિતાલીની ફરિયાદના આધારે પતિ મહેશ સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.